નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
સીજીપીટીઆઈએ સંસ્થા દ્વારા સ્વર્ગસ્થ જિજ્ઞેશભાઈના પરિવારને સહાયતા માટે એક ચેક અર્પણ કરાયો. વીપીએએનના મેમ્બર એવા જિજ્ઞેશભાઈના પરિવારને આર્થિક આર્થિક મદદ કરવા બદલ વીપીએએન તથા જિજ્ઞેશભાઈના પરિવાર તરફથી સીજીપીટીઆઈએનો હાર્દિક આભાર અને ધન્યવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સરકારી વાણિજ્ય અને વિનયન વાંસદા કોલેજના પ્રાધ્યાપક ગૌતમ ગાયકવાડ પીએચડી થયા. સરકારી વાણિજ્ય અને વિનયન કોલેજ વાંસદાના પ્રાધ્યાપક ગૌતમ આર ગાયકવાડ વાંસદા કોલેજ ખાતે એકાઉન્ટન્સી વિષયમાં પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવતા કે જે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બારોલિયા ગામના રહેવાસી છે. તેમણે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે "A Study on Development of Tourism and Tourist Place with Reference to Business and Employment Opportunities in South Gujarat Region" વિષય પર સંશોધન કાર્ય પૂર્ણ કરી પીએચડીની પદવી પ્રાપ્ત કરી છે. કોલેજ પરિવાર ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. આર્યમ એજ્યુકેશનલ એકેડેમી કીમના ચિત્ર શિક્ષક અને રાયચંદ રોડ ફોક્સની ચાલના નવસારીના રહેવાસી પ્રજાપતિ મનીષકુમાર ભોગીલાલ દ્વારા ઝટપટ ન્યૂઝના ચિત્ર અક્ષરલેખન દ્વારા ભગવાન ગણપતિની પ્રતિકૃતિ કંડારવામાં આવી હતી. નવસારીમાં સખત વરસાદ હોવા છતાં પણ નિરંકારી ભક્તોએ ખૂબ જ ઉત્સાહ સાથે રક્તદાન કર્યું. સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન સંત નિરંકારી મિશનની સામાજિક શાખાના નેજા હેઠળ રવિવાર એકત્રીસ ઓગસ્ટના રોજ ભાણાભાઈ ડાહ્યાભાઈ ગોહિલ વિદ્યાલય, મિથિલા નગરી બ્રાન્ચ, નવસારીમાં એક વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સખત વરસાદ હોવા છતાં પણ નિરંકારી ભક્તોએ માનવતાનો સુંદર ભાવને દર્શાવતા ખૂબ જ ઉત્સાહ સાથે રક્તદાન કર્યું. આ રક્તદાન શિબિરમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી દ્વારા એકસો એક યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. નવસારીના જલાલપોર તાલુકાના ઉભરાટ બીચ પર ફરવા આવેલા સુરતના પ્રવાસીઓને અકસ્માત નડ્યો. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ઉભરાટ ફરવા આવેલા સુરતના પ્રવાસી ઉભરાટથી પાછા ફરતા ઓટો રિક્ષામાં સવાર છ પ્રવાસી ભરેલ રિક્ષા પલટી ખાતા તેર વર્ષના બાળકને ગંભીર ઇજાઓ પહોંચી. એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ કરવામાં આવ્યો હતો અને કોલ કરતા નવસારીના મરોલી ખાતે એકસો આઠ એમ્બ્યુલન્સને મળતા મરોલી એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ પાયલોટ પ્રતિક દેવકર અને ઈએમટી રહેવર કુલદીપસિંહ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને પેશન્ટને નવસારી સિવિલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો હતો.
નવસારીમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. માતાએ પોતાની બે પુત્રી સાથે પૂર્ણા નદીમાં ઝંપલાવીને આત્મહત્યા કરી છે. સામૂહિક આપઘાતને લઈને નવસારીમાં અત્યારે હાલમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ જે યુવતી છે, એટલે કે ખેવના હાર્દિકભાઈ નાયક, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, જેઓ જમાલપોરના સિલ્વર સ્ટોન બંગલો ખાતે રહેતા હતા અને તેમની દીકરી ધિયા જે ચાર વર્ષની છે અને તેમજ બીજી દીકરી દ્રિજા નાયક તે અઢી વર્ષની છે. આ બંને દીકરીઓ સાથે તેમણે પૂર્ણા નદીમાં ઝંપલાવ્યું હતું, જેમાંથી ગઈકાલે બંને દીકરીઓના મૃતદેહ મળી આવ્યા હતા. જે ધિયા છે તેનો વેરાવળ ખાતેથી મૃતદેહ મળી આવ્યો હતો, ત્યારે દ્રિજા જે જે છે તેનો જલાલપોર સંતોષી માતાના મંદિર પાસેથી મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે આજે તેની માતા ખેવનાનો કરાડી ખાતેથી મૃતદેહ મળી આવ્યો હતો. આ સમગ્ર મામલે અત્યારે હાલમાં રૂરલના પીઆઈ બારોટ મેડમ વધુ તપાસ કરી રહ્યા છે અને આમાં તમામ ખુલાસા થશે કે કઈ રીતે આ આત્મહત્યા શા માટે કરવામાં આવી, તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં છે. ઘરેથી ચોકલેટ લેવાનું કહીને માતા અને બંને પુત્રીઓ નીકળ્યા હતા અને તેઓ અત્યારે હાલમાં આત્મહત્યા કરે છે. તેમના જે પતિ છે તેઓ અત્યારે હાલમાં કામ કોઈ કામ ધંધો ન કરતા હોવાના કારણે આ ઘટના સર્જાઈ હોવાની પ્રાથમિક માહિતી સાંપડી રહી છે, પરંતુ વધુ જે હકીકત છે તે તપાસમાં બહાર નીકળશે. આ પોલીસ તપાસ બાદ જે સંપૂર્ણ વિગત સામે આવશે તે અમે તમારા સુધી જરૂરથી પહોંચાડીશું. પરંતુ એક દુઃખદ ઘટના આજે નવસારીમાં ઘટી કહેવાય.
ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ રાનકુવામાં વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ રાનકુવામાં તારીખ ઓગણત્રીસ અને ત્રીસના રોજ વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં માતૃભૂમિ એજ્યુકેશનલ ટ્રસ્ટ મંડળના પ્રમુખ જયસિંહ પરમાર, મંત્રી રમેશભાઈ દુધાત, ખજાનચી સંજયસિંહ પરમાર, ટ્રસ્ટી ચિંતન વેદ વિશાલ ગુર્જર, શોભનાબેન પરમારની ઉપસ્થિતિમાં કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે ચીખલી તાલુકા પંચાયત પ્રમુખ રાકેશભાઈ પટેલ, એવન ગ્લોબલ સ્કૂલ અનાવલના મેનેજિંગ ટ્રસ્ટી કનકસિંહ પરમાર અને એવન ગ્લોબલ સ્કૂલના ટ્રસ્ટીઓ તેમજ ડાયરેક્ટર ધીરજભાઈ હડિયા, વાંસદા ભાજપ મંત્રી જય કડીવાલા, નવસારી જિલ્લા ભાજપ યુવા મંત્રી જયવર્ધન પટેલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગત બે હજાર ચોવીસ બે હજાર પચીસ બોર્ડની પરીક્ષામાં ધોરણ દસના વિદ્યાર્થી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં સિદ્ધિ પ્રાપ્ત કરનાર તેજસ્વી તારલાઓ અને બાળભવનથી લઈને બાર સુધીના ટોપ ટેન વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
વાસણ ગામે ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. શ્રી ગણેશ મંડળ વાસણ દ્વારા પંચાવનમાં ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શ્રીજીની સ્થાપના પ્રથમ દિવસે લોક સાહિત્યકાર પ્રફુલભાઈ હિંગુ અને દક્ષિણ ગુજરાતની કોયલ ગણાતી શ્રુતિ ચાપાનેરીનો ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ બીજા દિવસે ગણેશ મંડળના યુવાનો, બાળકો અને યુવતીઓ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યોએ હાજરી આપી હતી. શ્રી પ્રજાપતિ યુવક મંડળ આયોજિત છ દિવસના ગણપતિજીના પાંચમા દિવસે સત્યનારાયણની કથા કરાઈ, જેમાં જ્ઞાતિની દરેક મહિલાઓએ મરાઠી વેશભૂષામાં તૈયાર થઈ હાજરી આપી હતી.
ચીખલી પોલીસે તેજલાવ ગામેથી બે પોઈન્ટ સત્તાવન લાખનો દારૂ ઝડપી પાડ્યો. ચીખલી પોલીસે બલવાડા ઓવરબ્રિજ પાસે ટાટા ટિયાગો કાર નંબર જીજે પંદર સી એ એકોતેર એકતાલીસને અટકાવવા જતાં તેઓ કાર ચાલકે બલવાડાથી તેજલાવ તરફ પોતાની કાર હંકારી દેતા પોલીસે તેનો પીછો કર્યો હતો અને આગળ વેઠિયાવાડ ફળિયા ખાતે કાર ચાલકે પોતાની કાર રોડની સાઈડ પર ઝાડ સાથે અથડાવી દઈ અને ઝાડી ઝાંખરામાં ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. પોલીસે કારમાં તપાસ કરતા બે લાખ સત્તાવન હજાર બસો એંસીનો દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. કુલ પાંચ લાખ સાત હજાર બસો એંસીનો મુદ્દા માલ પોલીસે કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
નવસારીના સિત્તોતેર ગામોને નુડામાં સમાવવાની તજવીજના વિરોધમાં આવેદનપત્ર અપાયું. નવસારીના સિત્તોતેર જેટલા ગામોને નુડામાં સમાવવાની તજવીજને લઈને આ ગામોના ખેડૂતો, ગ્રામજનોમાં ભારે આક્રોશ ફેલાયો છે. આ સંદર્ભે આ ગામના ખેડૂતો અને ગ્રામજનોએ નવસારીની મોઢ ગાંધી પંચની વાડીમાં સભા યોજી હતી. સભા બાદ તેમણે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. નવસારી જિલ્લાના નવસારી અને જલાલપોર તાલુકાના સિત્તોતેર ગામોને નુડામાં સમાવવાની શરૂ થયેલ તજવીજનો વિરોધ કરવા મહાનગરપાલિકા દ્વારા ઇટાળવા તિગરા વિસ્તારમાં ટીપી લાગુ કરવાની જાહેરાત થકી આ વિસ્તારના ખેડૂતો અને હળપતિ પરિવારોની જમીન સંપાદન કરવાનો વિરોધ કરવા સાથે પાવર ગ્રીડ ટ્રાન્સમિશન લાઇનની પોલિસીમાં ફેરફાર, ગામતળ વિસ્તારમાં સ્વામિત્વ યોજનામાં ખુલ્લાવાડાની જમીનનો સમાવેશ કરવા જેવા મુદ્દે આ વિસ્તારના સ્થાનિકો સહિતના ગ્રામજનો અને ખેડૂતોએ કાલિયાવાડી સ્થિત મોઢ ગાંધી પંચની વાડીમાં સભા યોજી હતી. આ સભા બાદ રેલી કાઢી અસરગ્રસ્ત કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને નુડામાં તેમના ગામોના સમાવેશ નિર્ણયનો વિરોધ કરી સંપાદનના નામે જમીન છીનવી લેવા સહિતના મુદ્દાએ કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
વેસ્મા ખાતે દિન દહાડે લૂંટ કરનાર ત્રણ આરોપીને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. આરોપીઓને પોલીસે ઝડપ્યા બાદ તેમની પાસેથી અન્ય રાજ્યમાં પણ આ રીતના ગુના કર્યા હોવાનું કબૂલાત કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં અલગ અલગ જગ્યાએ ફોર વ્હીલ કારમાં લિફ્ટ આપવાના બહાને પેસેન્જરને બેસાડી રોકડા રૂપિયા તેમજ સોનાના દાગીનાની લૂંટ કરતી ગેંગને ઝડપી પાડી છે. નવસારી જિલ્લામાં થયેલા આ વેસ્મા ખાતેના લૂંટનો ગુનો ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે અને તેમાં સો ટકા મુદ્દામાલની રિકવરી પણ કરી છે અને ગીર ગઢડા વિસ્તારમાં થયેલા લૂંટ વિથ મર્ડર મર્ડરનો જે ગુનો છે તે ઉકેલવામાં પણ નવસારી એલસીબી પોલીસને સફળતા મળી છે.
નવસારીની સોના ચાંદીની જાણીતી પેઢી પારેખ બ્રધર્સના શતાબ્દી વર્ષની ઉજવણી. નવસારીની સોના ચાંદીની વિખ્યાત પેઢી પારેખ બ્રધર્સની સ્થાપનાને સો વર્ષ પૂર્ણ થતાં નવસારીના ટાટા હોલમાં શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, એનજે ગ્રુપના જિગ્નેશ દેસાઈ, બીકન ગ્રુપના ડોક્ટર દિનેશ જોશી, સુરતના સુનિલ મોદી વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નવસારીના હવેલી સંગીતના રશેશ ગાંધી ગ્રુપ, બંસરી વાદક પ્રથમ પટેલ, સુગમ સંગીતના નિનાદ ગ્રુપના ગાયક કલાકારોએ પોતાની કલાથી શ્રોતાઓને અભિભૂત કર્યા હતા. આ કાર્યક્રમમાં કલા, સાહિત્ય, શિક્ષણ અને સમાજ સેવા ક્ષેત્રે નવસારીને ગૌરવાન્વિત કરનારાઓને, વ્યક્તિ વિશેષોને પારેખ બ્રધર્સ જ્વેલર્સ તરફથી સન્માનપત્ર, શાલ, બુકે આપી સન્માનિત કરાયા હતા. કેનેડાના કિંગસ્ટન શહેરમાં ભગવાન ગજાનન ગણપતિ મહોત્સવ ભારતીય ગુજરાતીઓએ આનંદ ઉત્સાહ સાથે ગણપતિ બાપ્પાની ભક્તિ કરી, ભાવથી પૂજા અર્ચના કરી સનાતન ધર્મના ભક્તિ પ્રચાર કર્યો. વિદેશની ધરતી પર પૂરી આસ્થા સાથે કર્યો યુવાન ખાસ યુવા ભાઈ બહેનોએ આસ્થા સાથે બાપાના ભજન લગભગ સો પરિવારોએ કર્યું. આયોજન સાથે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।